મેં હમણાં વાત કરી, આ ડાળ જ્યારે કપાતી હતી ને એની અંદર શિવલિંગ નીકળ્યા. જ્યાં શિવલિંગ લીમડો છે, લીમડાની અંદર પીપર છે. જુઓ તમે, લીમડો અને પીપર બંને મિક્સ છે. આ લીમડો છે, આ થડ લીમડાનું છે અને લીમડાની અંદર પીપર નીકળી છે. કારણે દેવભાઈને થોડુંક મોડું થઈ ગયું છે, બરાબર. માતાજીના જે રવિવાર છે, માતાજીનું દર્શન કરવા જવું છે. દેવભાઈ, આપણા સબસ્ક્રાઈબરના બે એક શબ્દ કહી દો. એને પૂછવામાં આવ્યું તો કીધું કે હું મા ભગવતી રાંદલ છું અને આ મારું મંદિર સ્થાપિત કરો. લગ્ન થતા હતા અને કન્યા હતી નીચે ઉતરીને તો એમાં માતાજીની ટૂંકમાં નીચેથી લોહીની ધારાવાળી થઈને માતાજી પ્રગટ થયા, એની અંદર પ્રગટ થયા. હાલો, જય મુરલીધર મિત્રો, કેમ છે બધા? મજામાં જશો એવી આ ફરી એક નવો વ્લોગ ચાલુ કરીને તમારું બધાનું સ્વાગત છે. કમ્પ્લીટ છે. જો ચશ્મા ભૂલાઈ ગયા, ચશ્મા લઈ લઉં. આપણે જવાનું છે રાંદલમાના દર્શને, માતાજીના દડવા. દડવા તો ઘણા બધા બે ત્રણ છે, પણ કઈ જગ્યાએ કી દડવાએ જવાનું હજી મને પણ ખબર નથી. મારા મિત્ર હજી આપ બધાને ખબર છે, દેવ આહિર, જેના વિડીયો યુટ્યુબની અંદર ધૂમ મચાવે છે, એના સાથે જવાનું છે. ચશ્મા કાઢ લો, પહેરી લો. એક તો ખોઈ નાખ્યો, બીજા બનાવવા પડ્યા. હવે આને રાખું છે વ્યવસ્થિત. એના ભેગું જવાનું છે દડવા માતાજીના દર્શને. તો ફટાફટ તૈયાર થઈ ગયો, કમ્પ્લીટ થઈ ગયો. વાડીએ હતો, મોટર થોડોક પ્રોબ્લેમ હતો, મોટર કમ્પ્લીટ કરી લીધી છે. ફાંકી કેમ છે? હા, ફાંકી આપણે ઘરે બનાવી છે. અને ફટાફટ નીકળી જવું છે. માવો ખાઈ લો. હાલો, મળશું દેવભાઈ આહીરને ઘરે જઈને, ત્યાં જઈને. ખોખું મૂકી દઉં ને કાં કુપડીના હાથમાં આવે કે રહેવા નથી દેતી. જો મારે કુપલી કોઈ વસ્તુ રહેવા નથી દેતી. હાલો, મળશું. હાલો ભાઈ, દેવભાઈની ગાડી પડી, આ એના ઘરે પહોંચી ગયો. દેવભાઈ પર તૈયાર થઈ ગયો અને હવે નીકળી ફટાફટ માતાજીના દર્શન. બૂટ બૂટ પહેલી પર ભાગે. આ એનું ઘર. હાલો મિત્રો, ચૌટા વાગે પહોંચવા આવ્યા છે અને ફોર વ્હીલ લઈને જઈએ છીએ. બપોરના મારે ખ્યાલથી 2 વાગ્યા છે. મારે કારણે દેવભાઈને થોડુંક મોડું થઈ ગયું છે, બરાબર. માતાજીના જે રવિવાર છે, માતાજીનું દર્શન કરવા જવું છે. દેવભાઈ, આપણા સબસ્ક્રાઈબરના બે એક શબ્દ કહી દો.
ભાઈ, આજે રવિવાર છે એટલે અમે આ મંદિર તમે પહેલી વાર જતા છો?
હું પહેલી વાર, પહેલી વાર.
અમે ઓલા મંદિરે જઈએ ગોંડલ બાજુ, આ મંદિરે પહેલી વાર જઈએ છીએ. બધા કહેતા હોય બહુ મજા આવે છે, પણ માતાજીનું રાંદલમાનું મંદિર નાનું કે મોટું, રાંદલમાં રાંદલમાં જ છે અમારા માટે. એટલે અમે એને માતાજીને પગે લાગવા જઈએ છીએ. અને ભાઈના લોક બહુ મસ્ત મહેનત કરે છે. લાઈક શેર કરતા રહેજો, સપોર્ટ પણ કરતા રહેજો ભાઈને. હવે આપણે ડાયરેક્ટ ત્યાં પહોંચી જઈએ, પછી તમને આગળ મંદિરના દર્શન કરાવીએ.
આ રાંદલમાં દડવા માતાજી પહોંચી ગયા છે. એનો ગેટ.
ફાઇનલી મિત્રો, તો પહોંચી ગયા છે એ દડવા, જે માતાજી રાંદલ માતાજીનું છે ગેટ છે. ગેટની અંદર આપણે એન્ટર થઈ જાય. અને આ મંદિર છે ને ટૂંકમાં આપણે જે જેતપુર ને ગોંડલ પાસે એક દડવા છે, એને આપણે આ ચૌટા વાકેથી નીચે ઉતરીને, ચૌટા વાકથી નીચે ઉતરીને એટલે ત્યાંથી મારા અંદાજેથી 20 કિલોમીટર અંદર સિંગલ પટ્ટી છે, ત્યાં જવાનું. એટલે આપણે અંદર જઈને દર્શન કરાવી. હાલો ચલો ધીરે ધીરે.
તો અહીંયા રવિવારે મંગળવારે માતાજીના લોટા ફેરાતા હોય છે.
બીજું એક આપણે જોવું જોઈએ, જો માતાજીનો લીમડો છે.
આજે રવિવાર છે, અમે આવ્યા, અમને પણ લાવો મળ્યો છે, માતાજીના લોટા ફેરેલા છે અહીંયા, એના પણ દર્શન કરી લ્યો મિત્રો.
ગમે ત્યાં માતાજીનું મંદિર હોય ને, રાંદલમાનું મંદિર, ત્યાં લીમડો તમને જોવા મળશે, મળશે, મળશે. એનો લીમડો છે.
અને કોમેન્ટમાં જય માં રાંદલ લખી નાખજો, માં રાંદલને માનતા હોય ને.
ચાલો, અહીંયા વીડિયો શૂટ તો અલાઉડ છે. આપણે માતાજીના દર્શન કરાવી દઉં તમને હું. આ રાંદલમાનું મેન સ્થાનક, રાંદલમાની પ્રતિમા જોઈ લો, તમે દર્શન કરાવી દો.
તો મિત્રો, જે કોઈને માતાજીના દડવા આવવું હોય ને દર્શન કરવા, રવિવાર ને મંગળવાર અહીંયા દાણા પણ જોઈ દે છે. જે કોઈને કંઈ નડતર હોય, જોવરાવવું હોય તો જે અત્યારે દાણા જોવે છે બાપુ છે, એ પૂજારી છે. રવિવાર ને મંગળવાર આ 2 દિવસ અઠવાડિયામાં દાણા જોવી દે છે.
મિત્રો, મંદિરની અંદર દર્શન કરવા આવશું. આપણે અહીંયા કાંટો છે, કોઈ પણ માનતા હોય નાના બાળકોને તોરવાની, એના માટે કાંટો છે. અને અહીંયા એવડું નગારું છે, અહીંયા આરતી દરરોજ થતી હોય છે. માતાજીનો સૂર્યનારાયણનો રથ છે. બાકી આવું મંદિર છે, એકવાર દર્શન કરવા આવજો, મજા આવે એવું છે. અને હવન છે.
હું કામ ઉતાવળ કરો? અમને ઉતાવળ નથી, તમને હું કામ ઉતાવળ કરો છો? તો તમે હવે આપણે દાડા આવી ગયા કે આપણે કોઈને માફી ના નહીં. હાલો, એ તો બરોબર, આપણે મામાને બાંધી દીધા, બરોબર. હવે માતાજી કેટલી રાખડી બંધાવી એ હવે તમે.
મિત્રો, જે આ માતાજીનું મંદિર છે, આ દડવા ગામ છે, જે કુતિયાણા અને ચૌટાની વચ્ચે જે સિંગલ પટ્ટી જાય ને ત્યાં આ ગામ વસેલું છે. અને જોઈ શકો છો તમે, રાંદલમાનું મંદિર છે. અને આનો કંઈક મહિમા એવું છે, આપણે વાત કરીને કે ભાઈ આજથી વર્ષો પહેલાં સોની મહાજનની જાન જાતી હતી ગાડાની અંદર, જે બળદું લઈને જાન જાતી હતી, એ જાનની અંદર બળદિયા જૂતેલા હતા અને બળદિયા એક જગ્યાએ આવી સ્થિર જગ્યા ઊભા રહી ગયા, હાલ્યા નહીં. ઘણી બધી લાકડીના જે હાંકવાવાળો હકાવનારો હતો એને પ્રહાર કર્યો, પણ છતાંય બળદ ત્યાંથી હાલ્યા નહીં. એનું કારણ કે ત્યાં નીચે મા ભગવતી શ્રી રાંદલમાની પ્રતિમા હતી.
અને એ ઘણું બધું હાયલા માર્યું છતાં બળદું હાલ્યા નહીં. પછી બધા નીચે ઉતરી અને જે એમાંની જેના લગ્ન થતા હતા ને કન્યા હતી નીચે ઉતરીને તો એમાં માતાજીની ટૂંકમાં નીચેથી લોહીની ધારાવાળી થઈને માતાજી પ્રગટ થયા, એની અંદર પ્રગટ થયા. અને પછી ધીરે ધીરે ખુલ્લા કેસ મૂકી અને જેના લગ્ન થતા હતા ને એ કન્યા ધીરે ધીરે માંડી ધૂણવા. પછી એને પૂછવામાં આવ્યું તો કીધું કે હું મા ભગવતી રાંદલ છું અને અહીંયા મારું મંદિર સ્થાપિત કરો. આ જગ્યાએ જ્યાં અત્યારે અમે ઊભા છીએ આ જ જગ્યાનો બનાવ છે. અને આ દીન દુખિયાની બધાની સેવા થાય ને બધાને આ ટૂંકમાં અત્યારે બહુ આનું અહીંયા માનતા માને છે ને બધાને ઘણા બધા અમે હમણાં વાત કરી કે પરચા આપેલા માતાએ. પછી બીજા નંબરની અંદર જ આ લીમડાનું એક મહત્ત્વ છે. આ લીમડો છે ને હમણાં તમને બધું બતાવું. આ લીમડો જ્યારે કપાતો હતો, આ એની ડાળ છે. આ લીમડો છે, લીમડાની અંદર પીપર છે, જુઓ તમે. લીમડો અને પીપર બંને મિક્સ છે. આ લીમડો છે, આ થડ લીમડાનું છે અને લીમડાની અંદર પીપર નીકળી છે. તો આ ડાળ જ્યારે કપાતી હતી ને, મેં હમણાં વાત કરી, આ ડાળ જ્યારે કપાતી હતી ને એની અંદર શિવલિંગ નીકળ્યા. જ્યાં શિવલિંગ, આ રાંદલમાનું જે મંદિર છે સ્થાનક, એની સેમ સામે શિવલિંગ છે. તો આ ડાળ કપાતી હતી ને એમાં શિવલિંગ નીકળ્યું અને શિવલિંગની અહીંયા સ્થાપના કરી અને એની પૂજા વિધિ થાય છે. તમે જુઓ, આ બહુ અચૂક, આવું તમને ક્યાંય જોવા નહીં મળે. જોકે રાંદલમાનું મંદિર તમે ઘણી બધી જગ્યાએ દર્શન કર્યા હશો. રાંદલમાનું મંદિર હોય ને ત્યાં લીમડાનું વૃક્ષ હોય હોય ને હોય, એવું એકેય મંદિર નહીં હોય. તમે ભારત વર્ષની અંદર જોઈ લો કે મારા રાંદલમાનું મંદિર હશે ને લીમડો નહીં હોય. અહીંયા લીમડો તમને, આ લીમડો છે, પણ થોડુંક અજાયબી એવું લાગે છે કે લીમડાની અંદર પીપળનું વૃક્ષ છે. જોઈ લો તમે મિત્રો, તમે નજરે જોવો છો. આ પરચો નહીં તો બીજું શું? અને આ મેં કીધું, મેં આ ડાળ કપાતી હતી ને એમની અંદરથી આ શિવલિંગ પ્રગટ થયા.